જ્યંતિભાઈ ભાનુશાલીનો પાર્થિવ દેહ આજે પંચમહાભૂતમાં વિલીન થઈ ગયો હતો. રાજ્ય સરકાર વતી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આરસી ફળદુ, ભીખુભાઈ દલસાણીયા, ગોરધનભાઈ ઝડફિયા, તારાચંદભાઈ છેડા, હંસાબેન છેડા સહિતના મહાનુભાવોએ હાજરી આપી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
કચ્છ ભાજપના દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાલીની હત્યાને ચોવીસ કલાકથી વધુ સમયગાળો વીતી ગયો છે. આમ છતાં હજુ તપાસની સ્ટેટ બ્રાન્ચને કોઈ નક્કર પુરાવા મળ્યા નથી. ગઈકાલે સાંજે સામખિયાળી અને ભચાઉ પોલીસ સ્ટેશન અને રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી અને સંબંધિત સ્થાનિક અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. સાથોસાથ સામખિયાળી ટોલ પ્લાઝાના ફૂટેજ પણ નિહાળવામાં આવ્યા છે, પરંતુ કોઈ નક્કર પુરાવો હજી સુધી હાથ લાગ્યો નથી. દરમિયાનમાં આજરોજ જયંતિભાઈ ભાનુશાલીની અમદાવાદ સ્થિત અંતિમ યાત્રા નીકળી હતી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો, મિત્રો, શુભેચ્છકો, અધિકારીઓ, પદાધિકારીઓ, ઉદ્યોગપતિઓ જોડાયા હતા. કચ્છમાંથી અનેક સગા સ્નેહીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે તેમના અંતિમ દર્શન વેળાએ ગુજરાત સરકારના શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કૃષિમંત્રી આર સી ફળદુ, માજી મંત્રી રમણભાઈ વોરા, તારાચંદભાઈ છેડા, હંસાબેન છેડા, સંગઠનના પ્રદેશ પદાધિકારી ભીખુભાઈ દલસાણીયા, માજી ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, રાતા તળાવના મંજીબાપુ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને રાજકીય આગેવાનો ખાસ હાજરી આપી હતી અને સરકાર વતી શોક સંદેશો પણ પાઠવવામાં આવ્યો હતો. તપાસની સ્ટેટ બ્રાન્ચ દ્વારા અલગ અલગ પાંચ મુદ્દા પર તપાસ ચાલી રહી છે. ખાસ કરીને કોચમાં ફાયરિંગ થયું છે તે કોચની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સાથોસાથ ફોરેન્સિક ટીમ, ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમે અલગ અલગ નમૂના લીધા છે અને જે સીટમાં પાથરવામાં આવેલ ચાદર, તકિયો વગેરે પણ કબજો લેવામાં આવ્યા છે. સમગ્ર કચ્છમાં જયંતિભાઈ ભાનુશાલીની હત્યાને લઈને તરહ તરહની ચર્ચાઓ થઈ રહી છે.